યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મીરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. ઓમ સૂર્યાય નમઃ. સુપ્રભાત બાપુજી. એ બપોર થયા, બપોર થયા, હવાર હવારમાં વહેલું ઉઠાય, મેં તને કેટલી વાર કીધું છે. એ હા બાપુજી, કાલથી વહેલો જ ઉઠવાનો છું. એ તારું તો કોઈ દી કાલ જ ન થયું. હવે એ બધું મૂકો તમે સાઈડ ઉપર ને હવે પહેલા મારી વાત ધ્યાનથી સાંભળો. આજ sonki આવે છે એના પિયરેથી, તો મેં એમ વિચાર્યું છે કે હાંજે હોટલમાં સીધી એને બોલાવવું, એના પપ્પા ભેગી આવે ને અહીંયાથી આપણે બે જાય જમવા. એના પપ્પાએ બિચારા લાભ લે ને હોટલમાં જમવાનો આપણી ભેગો. અરે પણ આપણા પરિવારમાં તારા હાહરાનું શું કામ છે? અરે એ ગૌઢું માણસ છે, ભલે ને જમે તમારી જેમ. અરે એ કેવો હુઘરો માણસ છે. હુઘરાઈમાં તો તમે એને હારા કેવડાવો એમ છો હો બાપુજી. એ તું બોલવામાં ધ્યાન રાખજે, નહીં તો મારે ક્યાંય નથી આવું તારી ભેગું. તું જા તારા હાહરાને લઈને. એ કાંઈ વાંધો નહીં, તૈયાર થઈ જજો તમે તમારે રાત્રે. તો એને કહી દેજે મારું નામ ક્યાંય ન લે. એ તમારું નામ કોઈ ક્યાંય નહીં લે, જાઓ તમે તમારે.
અરે વાહ જાનુ, તું તો બહુ મસ્ત રેસ્ટોરન્ટમાં અમને લાવ્યો છે ને.
એ હા sonki, તું પણ યાદ રાખે ને કે મને મારો જાનુ કેવી સારી જગ્યાએ જમવા લઈ ગયો તો, એટલે હું તને અહીંયા લાવ્યો છું. પછી બધાને તું કહેતી ફરજે કે અમે તો આવી સારી રેસ્ટોરન્ટમાં ગયા હતા. હાલ હાલ હવે અંદર જાય. એ તમે નો હાલો આવી સારી જગ્યાએ, જોઈ છે ક્યારે આવી સારી જગ્યા? આ તો મારો દીકરાના પ્રતાપે અહીંયા આવવાનું મળ્યું તમને.
એ હા, જોયા વળી હો, તમે કેવા ખાલો છો આવી હારી જગ્યાએ.
એ વેવાય, તમે બોલવામાં ધ્યાન રાખજો.
કા મન ફાવે એમ બોલવાનું તમારે જ હોય?
એ તમે બે હવે ચૂપ થઈ જાવ. આવી સારી જગ્યાએ અહીંયા બાંધવાનું ન હોય. તમે તમારે તમે ઘરે જઈને બઠો બધ બાંધી લેજો, કોઈ કાંઈ નહીં કે. અહીંયા બધું જોવે છે પબ્લિક ને હું ભૂંડો લાગુ છું. તો આ તારા હાહરાને કહી દેજે મારું મોઢું ન બોલાવે.
એ બોલવાનું એને શરૂ કર્યું તું, પછી મારે જવાબ દેવો કે નહીં?
એ હારું હાલો, હવે કોઈ એકબીજાને ન બોલાવતા. મારા હારા ડોહલાઓ ક્યાંય હખણા નો રે, બોલો.
જાનુ, તમે મૂડ ઓફ નહીં કરો ને. ઈ લોકોનું તો એવું ને એવું ચાલતું જ રહેવાનું, જવા દ્યો.
ઓહો હો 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 હો, આમ તો જો, આમ તો જો, કેવો ભવ્ય બેન્ક્વેટ હોલ છે. એ ઓલા આપણી શેરીમાં આપણી બાજુમાં રહેશે ને ઓલા શંકુબેન, એની છોકરીની સગાઈ અહીંયા આ બેન્ક્વેટ હોલમાં કરી છે.
હા હા, બહુ મસ્ત છે આ તો જગ્યા.
હો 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 હો, આ આપણે ક્યાં આવી સૈડા? રાજમહેલમાં આવ્યા છી કે કંઈક અવળા ભરાના છી? વેવાન, તમારા તમારા દીકરીના લગન આયા કરવાતા.
એ અમારી દીકરીના લગ્ન અમારે ક્યાં કરવા એ અમારી મરજી, સમજ્યા વેવાય?
એ તો તમારે ખર્ચો ઓછો થાય ને એટલે તમે લગન બીજે રાખ્યા.
એ મર્યાદામાં રહેજો હો વેવાય.
એ તમે મર્યાદામાં રહેજો.
એ તમે રહેજો મર્યાદામાં.
તમે મર્યાદામાં રહેજો. એ અરે બસ બસ, તમે લોકો બંધ કરો અહીંયા હવે. એ બંધ કર, બંધ બંધ, બંધ કરો હવે એમ કહું છું. હવે તમને લોકોને ખબર ન હોય તો તમારા લોકોની જાન ખાતર કહી દઉં છું, અહીંયા રિસેપ્શન થાય છે, બેબી શાવર થાય છે, નાની મોટી પાર્ટીઓ થાય છે, બર્થડે પાર્ટી થાય છે, સગાઈઓ થાય છે ને તમારા જેવા નટખટ કાનુડાઓની મીટિંગ થાય છે. હવે સાનું મુના હાલો તો આપણે કંઈક ખાઈ લઈ. ક્યાં આ બે વાંદરાઓને મેં અહીંયા ભેગા કર્યા? હાલ સુન કે હવે જે ભાવી થોડુંક થોડુંક ખાઈ લઈ. એ ધ્યાન ત્યાં આંગળા નો નખાય.
એ તું મારી આંગળી કઈડમાં.
એ હું તો ખાલી સલાહ જ દઉં છું. એ હા હા હા, તમે પણ આજીવન બધાને સલાહ જ આપી છે. હવે આગળ હાલો. તમે પણ હું કરવા એની હારે લપ કરો છો?
એ સાંભળો છો, તમને કહું છું, આ તમારા પપ્પાને કયો ને, જમતા જમતા જાવ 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 અવાજ કરીને ખાય છે.
બાપુજી, મોટી હોટલોમાં જાય ત્યાં ચાવ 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 અવાજ કરીને ન ખાવાનું હોય. અહીંયા હું ભૂંડો લાગુ છું? એ તું તારા બાપને શિખામણ દેશો? મારે કેમ ખાવું ને ઈ મને ખબર છે. લે, તું તારા બાપને શિખામણ દેવા હાલી નીકળો છો. મને મારી મોજમાં ખાવા દે, નહીં તો હું તો આ હાલ્યો. એ ના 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 બાપુજી, તમે અહીંયા જ રહ્યો ને. તું હું એમને શિખામણ દેશો? ચૂપચાપ ખાવા મને જે ખાવું ઈ. તે તો હદ કરી છે હો બાકી. ને બાપુજી, તમને જેમ મોજ પડે એમ તમે તમારે ખાવું, કોઈ તમને કાંઈ નહીં કે.